હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું મીતા. આજે આપણે ગુજરાતી ઈદડા એટલે કે સફેદ dhokla બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ ઈદડા છે એ આજે આપણે ઘરે ખીરું તૈયાર કરીને બિલકુલ આથો લાવ્યા વગર ઇન્સ્ટન્ટ બનાવીશું. આપણે કોઈ પણ રેસીપી બનાવીએ એમાં અનાજની સાથે થોડા લીલા શાકભાજી મિક્સ કરીએ તો એ ડીશની ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ જ વધી જાય છે. તો આજે અહીંયા આપણે કંઈક એવી ડીશ બનાવવા જઈ રહ્યા છીએ. આમાં આપણે દાળ અને ચોખાની સાથે થોડા લીલા શાકભાજી પણ મિક્સ કરીશું. અહીં આજે આપણે દૂધીના ઈદડા બનાવીશું. દૂધી મિક્સ કરવાથી ઈદડા એકદમ સોફ્ટ બને છે અને એકદમ હેલ્ધી પણ બનશે. ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો તેને કેવી રીતે બનાવવા તે આપણે જોઈ લઈએ. ઈદડા બનાવવા માટે અહીં મેં એક કપ જેટલા જીરાસર ચોખા લીધા છે. અહીં ચોખાને આપણે પલાળીને પછી ક્રશ જ કરવાના છે, એટલે ચોખાની બદલે અહીં જો તમારે કણકી લેવી હોય તો એ પણ લઈ શકો છો, પણ પ્લીઝ તમે બાસમતી ચોખા ના લેતા, એનાથી રિઝલ્ટ સારું નથી મળતું. અને આ ઈદડા છે એ અડદની દાળમાંથી બનતા હોય છે. તો અહીં મેં અડધો કપ જેટલી અડદની દાળ લીધી છે. અહીં આપણે એક સિમ્પલ માપ યાદ રાખીશું કે જેટલા ચોખા લીધા હોય એનાથી અડધી આપણે અડદની દાળ લેવાની છે. અને એની સાથે અહીં મેં વન ફોર્થ કપ જેટલા સાદા પૌવા લીધા છે. પૌવા મિક્સ કરવાથી ઈદડા છે એ થોડા સોફ્ટ બનશે. અને અહીં મેં અડધી ચમચી જેટલી મેથી લીધી છે. મેથીની ચિકાસના કારણે ઈદડામાં સરસ ચિકાસ આવી જશે અને આથો પણ જલ્દી આવી જશે. ઈદડા છે એ રબર જેવા નહીં બને. હવે એક મોટા બાઉલમાં આપણે દાળ, ચોખા અને મેથી ત્રણેય વસ્તુને લઈ લઈશું. અહીં ખીરું બનાવવા માટે આ બધી જ વસ્તુને સારી રીતે ધોઈને પછી આપણે પલાળી લેવાની છે. હવે આ પૌવા છે એ પ્રોસેસ ફૂડ છે, એને જ્યારે આપણે પાણીથી ધોઈએ ત્યારે પાણી ખૂબ જ ડોળું થઈ જતું હોય છે, એટલે અહીં પૌવાને બરોબર સાફ કરી લીધા પછી જ આપણે દાળ ચોખાની અંદર મિક્સ કરીશું. હવે અહીં દાળ ચોખાને આપણે બરોબર પાણી નાખીને સરસ રીતે સાફ કરી લેવાના છે. તો બેથી ત્રણ વાર જ્યાં સુધી આ ડોળું પાણી ના જાય ત્યાં સુધી આપણે તેને ધોઈને સાફ કરી લઈશું. અહીં આપણે બેથી ત્રણ વાર પાણી નાખીને આ રીતે દાળ ચોખાને બરોબર ધોઈ નાખીશું ને તો એનાથી ઈદડાનો કલર પણ એકદમ સફેદ બનશે. પૌવાને પણ અહીં મેં બેથી ત્રણ વાર ધોઈને બરોબર સાફ કરી લીધા છે, એને આપણે આમાં મિક્સ કરી દઈશું. અહીં દાળ ચોખાને પલાળવા માટે મેં પાણીને થોડું ગરમ કરી લીધું છે. ગરમ પાણીની અંદર તમે જો દાળ ચોખાને પલાળશો ને તો એ જલ્દી પલળી જશે. આમ તો આને પલાળતા લગભગ સાતથી આઠ કલાક જેટલો સમય લાગતો હોય છે. ગરમ પાણીમાં તમે પલાળી લેશો તો લગભગ પાંચ કલાકમાં જ આ દાળ ચોખા પલળીને એકદમ સોફ્ટ બની જશે. તો અહીં મેં ગરમ પાણી મિક્સ કર્યું છે એટલે આને ઢાંકીને હું પાંચેક કલાક માટે રહેવા દઉં છું. નોર્મલ પાણીમાં જો તમે પલાળ્યા હોય તો એને તમે સાતથી આઠ કલાક માટે મૂકી રાખજો. સવારે બનાવવા હોય તો તમે આખી રાત ઓવરનાઇટ પણ પલાળી શકો છો. આ દાળ અને ચોખા જો બરોબર પલળ્યા હશે તો એનાથી તમારા dhokla ખૂબ જ સોફ્ટ બનશે. હવે આ પલાળેલું ડોળું પાણી છે એને આપણે રિમૂવ કરી દઈશું. હવે આમાંથી આપણે ખીરું બનાવી લઈશું. તો અહીં દાળ અને ચોખાને આપણે જ્યારે ક્રશ કરીએ મિક્સરમાં ત્યારે પહેલેથી એમાં આપણે વધારે પાણી નહીં નાખી દેવાનું, નહીં તો દાળ ચોખાનું ખીરું છે એકદમ સ્મૂધ નહીં બને.
તો અહીં આપણે બધા જ દાળ ચોખા એકસાથે મિક્સરમાં નહીં નાખીએ, તો હું અહીં અડધા દાળ ચોખા લઈ લઉં છું. બે બેચમાં આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. હવે આ રીતે દાળ અને ચોખા લઈ લીધા પછી એમાં આપણે બે ચમચી જેટલું મોળું ફ્રેશ દહીં મિક્સ કરીશું. તો પહેલાં આ દહીંની સાથે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, દહીં સાથે પહેલાં દાળ અને ચોખાને ગ્રાઇન્ડ કરી લેશો ને એટલે એકદમ સ્મૂથ બની જશે, સરસ રીતે ક્રશ થઈ જશે. અને હવે આમાં આપણે જરૂરિયાત મુજબનું અડધો કપ જેટલું પાણી મિક્સ કરી દઈશું અને ફરી એકવાર આપણે મિક્સરને ચલાવી લઈશું. અહીંયા ઈદડા માટેનું ખીરું છે, આપણે નોર્મલ dhokla જેવું જ બનાવી લેવાનું છે. ખીરું જો તમે બહુ જ પાતળું બનાવી લેશો ને તો એનાથી આ ઈદડા છે એ સરખા ફૂલશે નહીં, એમાં જાળી નહીં પડે. તો અહીં પહેલાં દાળ ચોખામાં તમે થોડું દહીં મિક્સ કરીને પછી એને બરોબર ગ્રાઇન્ડ કરી લો અને એ પછી એમાં જરૂરિયાત મુજબનું થોડું પાણી મિક્સ કરીને ફરી ગ્રાઇન્ડ કરી લેશો તો એનાથી ખીરું છે એ ખૂબ જ સરસ ક્રશ થઈ જશે, એકદમ સ્મૂથ બનશે. તો આ જ રીતે આપણે બાકી રહેલા દાળ ચોખાને પણ પહેલાં દહીં નાખીને ગ્રાઇન્ડ કરીશું અને પછી એમાં પાણી મિક્સ કરીને હું ખીરું બનાવી લઉં છું. આ ગુજરાતી ઈદડા એટલે કે સફેદ dhokla છે એને કેરીની સિઝનમાં ખાસ તો રસની સાથે કોમ્બિનેશન કરીને ખવાતા હોય છે. ખાસ કરીને ઉનાળામાં ખૂબ જ ગરમી પડતી હોય ત્યારે જો વધારે પડતા આથાવાળી વસ્તુઓ ખાવામાં આવે તો એનાથી શરીરમાં પિત્ત વધી જતું હોય છે. તો ઉનાળામાં જો તમારે કેરીના રસ સાથે ઈદડા બનાવવા હોય તો આ રીતે ખીરું તૈયાર કરીને પછી તરત જ તમે ઈદડા બનાવી શકો છો. એમાં તમારે આથો લાવવાની બિલકુલ જરૂર નહીં પડે અને આથો લાવ્યા વગર બનાવશો ને તો પણ ઈદડા એકદમ સરસ પોચા અને જાળીદાર બનશે. તો ઈદડાનું ખીરું આપણે આ રીતે બનાવીશું. જો સ્પેચ્યુલામાંથી તમે પાડશો તો નીચે રિબિન જેવું બનશે. તો આ રીતે આપણે રિબિન કન્સિસ્ટન્સીવાળું ખીરું બનાવીને તૈયાર કરીશું. તો અહીં આપણું સફેદ dhokla માટેનું ખીરું હવે તૈયાર થઈ ગયું છે. એમાં આપણે બાકીના મસાલા પણ મિક્સ કરી દઈએ. મીઠું આપણે સ્વાદ પ્રમાણે મિક્સ કરીશું. મેં અહીં દોઢ ચમચી જેટલું લીધું છે. અહીં ખીરામાં આપણે જેવું મીઠું મિક્સ કરીશું એટલે તરત જ એમાં આથવાની પ્રક્રિયા પણ ચાલુ થઈ જશે. હવે સારા ડાયજેશન અને ફ્લેવર માટે આપણે આમાં એક ચમચી જેટલો અજમો પણ મિક્સ કરી દઈશું. સાથે બારીક ક્રશ કરેલા ત્રણ નંગ જેટલા લીલા મરચાં અને એક ચમચી જેટલી આદુની પેસ્ટ મિક્સ કરી દઉં છું. અહીં મેં એક મીડિયમ સાઇઝની અરાઉન્ડ અઢીસો ગ્રામ જેટલી એક દૂધી લઈને એને એની છાલ ઉતારીને આ રીતે બારીક છીણી લીધી છે. અહીં દૂધીમાંથી આપણે બિલકુલ પાણી નથી નિતારવાનું, પાણીની સાથે જ આ દૂધીને આપણે ખીરામાં મિક્સ કરી દઈશું. દૂધી છે એ પ્રાકૃતિક રીતે એકદમ ઠંડી છે, એટલે ખાસ તો તમે જ્યારે ઉનાળામાં ઈદડા બનાવો ત્યારે આથો લાવ્યા વગર બનાવો અને એની અંદર આ રીતે દૂધી મિક્સ કરી દેશો તો ઈદડા એકદમ હેલ્ધી બનશે.
અહીં ખીરું તૈયાર કરતી વખતે જ એક બાજુ મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે પાણી આ રીતે બરોબર બોઇલ થાય એ પછી જ આપણે ખીરાની અંદર ઈનો મિક્સ કરીશું. તો અહીં આપણે એક પ્લેટ ઈદડા થાય એટલું ખીરું એક નાના વાસણમાં લઈ લઈશું. આપણે જે ખીરું બનાવ્યું છે એમાંથી ત્રણ પ્લેટ જેટલા ઈદડા બનીને તૈયાર થશે. ખીરામાં આપણે એક ચમચી જેટલા તલ પણ મિક્સ કરી દઈશું. તલના કારણે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. અહીં આપણે એક પ્લેટ જેટલા ખીરામાં ફક્ત અડધી ચમચી જેટલો ઈનો મિક્સ કરીશું. એની પર એક ચમચી જેટલું પાણી નાખી દઈએ એટલે એ જલ્દી એક્ટિવેટ પણ થઈ જશે. ઈનો મિક્સ કર્યા પછી એને અડધી મિનિટ માટે આ રીતે આપણે સતત હલાવી લઈશું. અને અહીં ખીરું આ રીતે એકદમ ફૂલે એટલે તરત જ આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. અડદની દાળ એકદમ ચીકણી હોય છે એટલે અહીં ઈદડા નીચે ચોંટે નહીં, એટલા માટે પ્લેટને આપણે તેલથી પહેલાં બરોબર ગ્રીસ કરી લઈશું. દૂધી મિક્સ કર્યા પછી એમાંથી થોડું પાણી રિલીઝ થયું છે એટલે ખીરું અહીં થોડું પાતળું થઈ ગયું છે, પણ આ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. પ્લેટને આ રીતે હલકી ટેપ કરીને ખીરાને આપણે એક સરખું ફેલાવી દઈએ. હવે આની પર આપણે મરીનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. અહીં તમે લાલ મરચું પણ લઈ શકો છો. આપણે એક પ્લેટ એવી પણ બનાવીશું. હવે આને સ્ટીમ કૂક કરવા માટે અહીં ગેસને આપણે એકદમ હાઈ ફ્લેમ પર જ રાખીશું અને આપણે પંદર મિનિટ માટે સ્ટીમ કૂક થવા દઈશું. તો એકદમ હાઈ ફ્લેમ પર અહીં મેં ઈદડાને પંદર મિનિટ માટે સ્ટીમ કૂક કરી લીધા છે. હવે એક નાઈફની મદદથી આપણે ચેક કરીશું. અહીં આપણી નાઈફ એકદમ ક્લીન આવી ગઈ છે, ઈદડા સરસ ચડી ગયા છે. જો સહેજ પણ કાચા લાગતા હોય તો એને તમે બેથી ત્રણ મિનિટ માટે વધારે પણ કૂક કરી શકો છો. હવે આમાંથી બધી વરાળ નીકળી જાય એ પછી જ આપણે તેને કટ કરીશું, નહીંતર એનો શેપ નહીં જળવાય. ત્યાં સુધીમાં હું અહીં બીજી પ્લેટ પણ સ્ટીમ કૂક કરવા માટે મૂકી દઉં છું. આની પર હું સિંગતેલ લગાવી લઉં છું. જનરલી ઈદડા છે એ આ રીતે સિંગતેલ લગાવીને જ સર્વ થતા હોય છે અને ખમણ અને ઢોકળાની જેમ આપણે એની પર તેલનો જે વઘાર કરીએ છીએ એ રીતે કરવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. હવે ઘણીવાર એવું બનતું હોય છે કે ગરમા ગરમ ઈદડાને આપણે કટ કરીએ તો એનો એકદમ સ્ક્વેર શેપ નથી જળવાતો, પણ આ રીતે એમાંથી વરાળ નીકળી જાય એકાદ બે મિનિટ પછી તમે એને કટ કરશો તો એકદમ સ્ક્વેર પીસ બનશે. અંદર આપણે જે દૂધી મિક્સ કરી છે એ પણ ખૂબ જ સરસ ચડી જાય છે. તમને ખબર જ નહીં પડે કે એની અંદર આપણે દૂધી પણ મિક્સ કરી છે. આમાં સરસ જાળી પણ પડી છે અને એકદમ પોચા પણ બન્યા છે. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. તો આમાં તમે એકવાર દૂધી મિક્સ કરીને બનાવી જોજો, પછી તમને સિમ્પલ ઈદડા બનાવવાનું મન જ નહીં થાય, એટલા એ ટેસ્ટી બને છે.
તો અહીં તમે ઈદડાનું ખીરું બનાવો ત્યારે એને પરફેક્ટ માપ સાથે બનાવશો તો ઈદડા ખૂબ જ સરસ બનશે, એકદમ પોચા પણ બનશે અને જાળીદાર પણ બનશે. ખીરું તૈયાર કરો ત્યારે એમાં તમારે બાસમતી ચોખાનો ઉપયોગ નહીં કરવાનો, તમે કણકી કે પછી જીરાસર એ બેમાંથી કોઈ પણ લઈ શકો છો. અને જેટલા ચોખા લીધા હોય એનાથી અડધી આપણે એમાં અડદની દાળ મિક્સ કરવાની છે. અને એક કપ જેટલા ચોખા લીધા હોય તો તમારે એમાં અડધી ચમચી જેટલી જ મેથી મિક્સ કરવાની છે. મેથી વધારે મિક્સ કરશો તો પણ એનાથી એનો ટેસ્ટ બગડી જશે. અને ખીરું તમે એકદમ સ્મૂથ બનાવી લેશો તો પણ dhokla માં ખૂબ જ સરસ જાળી પડશે. તો ઈદડા એકદમ ટેસ્ટી બને છે. આ ગરમા ગરમ ઈદડાને તમે કેરીના રસ સાથે ફરસાણ તરીકે પણ સર્વ કરી શકો છો અને ચટણી અને ચા સાથે પણ એન્જોય કરી શકો છો. Dhokla જો એકદમ ગરમ ગરમ હોય તો જ એને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર બનાવી લીધા પછી જો dhokla ઠંડા થઈ ગયા હોય તો એને ફરી ગરમ કરવા માટે અહીં આપણે આ રીતે સ્ટીમરની પ્લેટમાં જ લઈ લઈશું અને સ્ટીમરમાં પાણી મૂકેલું જ હોય છે, એને આપણે ફરી આ રીતે બોઇલ કરી લઈશું અને આને આપણે ઢાંકી અને દસેક મિનિટ માટે મૂકી રાખશું એટલે અંદર પાણીની વરાળ ભરાશે એટલે dhokla એકદમ સોફ્ટ અને ગરમ થઈ જશે. જુઓ, એકદમ ગરમ થઈ ગયા છે અને એકદમ સોફ્ટ પણ બની ગયા છે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. આવી જ બીજી એક નવી રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. Thank you.